કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. આજના પ્રશ્ન માટે તૈયાર? આજે પ્રશ્ન એક આમ જોરદાર છે. આમ ગણો તો તમારી બુદ્ધિ કેટલીક છે એનું આજે ખ્યાલ આવી જશે. એ ઉખાણા ટાઈપનો પ્રશ્ન છે. રાજા રાણી બે લાડવા ત્રણ સરખે ભાગે વહેંચવાના છે, ભાંગવાના નથી. બોલો. અહીંયા બે સાહેબોને ખબર છે, પણ બાળકોમાંથી કોણ ટેલેન્ટેડ છે એ આપણે જોવાનું છે, નક્કી કરવાનું છે. તો વિચાર કરો. રુદ્રભાઈ, લાડવો ભાંગવાનો નથી હો. બોલો, હાલો જવાબ.
એક રાજા અને બે રાણી, એટલે એક લાડવો રાજાને દેવાનો, બે રાણીને એક એક લાડવો દઈ દેવાનો.
એટલે કેટલા થશે?
ત્રણ.
ત્રણ. અને વ્યક્તિ કેટલા છે?
ત્રણ.
ત્રણ. ત્રણ છે. એક રાજા છે, રાણી બે છે. તો રુદ્રભાઈનો જવાબ બિલકુલ સાચો છે. રુદ્રભાઈ માટે તાળી પાડી દો.